દેવગઢ બારીઆ નગરપાલિકા પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો દેવગઢ બારીઆ નગરપાલિકામાં રાજકીય હલચલ વચ્ચે પાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મુકાતા શહેરના ચર્ચાનો માહોલ ગરમાયો છે. નગરપાલિકાના પક્ષ 8 સભ્યો દ્વારા આ દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. માહિતી મુજબ સભ્યોનું કહેવું છે કે શહેરમાં પાયાની સુવિધાઓ જેમ કે માર્ગ, લાઇટ, પાણી પુરવઠા તથા સફાઈ જેવી જરૂરિયાતોની પૂરતી વ્યવસ્થા ન થતી હોવાથી અને જાહેર હિતના કાર્યક્રમોમાં ઉણપ જણાતી હોવાથી તેઓએ આ પગલું ભર્યું છે. બીજી તરફ પ્રમુખ ધર્મેશ કલાલે જણાવ્યું હતું કે કેટલાક સભ્યોના ગેરવ્યાજબી કામો ન થતા તેઓએ અવિશ્વાસની દરખાસ્ત કરી છે. નગરના હિતમાં હું સતત કામ કરતો રહ્યો છું. નિયમ મુજબ અવિશ્વાસની દરખાસ્ત પસાર થવા માટે નગરપાલિકા બોર્ડના 2/3 સભ્યોનું સમર્થન જરૂરી છે. ચીફ ઓફિસર દ્વારા પ્રમુખને 15 દિવસની અંદર વિશેષ સામાન્ય સભા બોલાવવા માટેની જાણ કરવામાં આવી છે. 7 માસના ટૂંકા ગાળામાં જ પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મુકાતા દેવગઢ બારીઆ નગરપાલિકાના રાજકારણમાં નવી ઉથલપાથલ સર્જાઈ છે.
અપક્ષના જે ઉમેદવારો દ્વારા જે દરખાસ્ત, અવિશ્વાસની દરખાસ્ત જે રજૂ કરવામાં આવી છે, જેમાં જે કારણો લખ્યા છે એ બિલકુલ પાયા વિહોણા છે, જેમાં કોઈ જાતનું તથ્ય નહોતું અને એ બધું મારી પાસે રેકોર્ડ પર છે, કારણ કે તમામ સામાન્ય સભા મેં પહેલાં જ દિવસથી વિડીયોગ્રાફીથી જ યોજી છે, એટલે મેં મારી કોઈ જગ્યા પર મનમાની નથી કરી. અને અપક્ષ તેમજ મારા ભારતીય જનતા પાર્ટીના તેમજ કોંગ્રેસના સભ્ય હોય કોઈ બી તમે, એ સૌએ મને સર્વસંમતિએ મારા મેન્ડેટને બહુમાન કરી અને સર્વસંમતિથી મને ચૂંટણી પ્રક્રિયામાં એમણે સાથ સહકાર આપ્યો છે. એટલે એવી કોઈ બાબત નથી અને કોઈ પણ કામ મેં એમની જાણ બહાર કર્યું નથી ને એવી બી કોઈ બાબતમાં મને કોઈ એટલો બધો રસ બી નથી. પણ આ જે અવિશ્વાસની દરખાસ્ત છે એનો જે પર્દાફાશ હું આવનાર સમયમાં કરીશ તે દિવસે દેવગઢ બારીઆ આખું નગર અને દાહોદ જિલ્લો અને ગુજરાત આખું દંગ રહી જશે કે આટલા મોટા પાયે તમને સાથે કરવામાં આવ્યું છે, એ કોના દ્વારા કરવામાં આવ્યું છે, શું મારા પર પ્રેશર હતું, મને શું દબાણ કરવામાં આવતું હતું, કોના દ્વારા આવતું હતું, એ બધું હું સમય આવશે ત્યારે ખુલાસો આપીશ. ટૂંકમાં હું છું ત્યાર સુધી દેવગઢ બારિયાના પહેલાં બહુ ઘણું બધું થયું છે, પણ હવે કોઈ પણ વસ્તુ મર્યાદામાં શોભે અને પ્રેશર કરી, બ્લેકમેલ કરી અને જો કોઈ મને દબાવવાની કોશિશ કરશે તો હું દબાવવાનો નથી અને હું આ જીવન ચૂંટણી લડવાનો છું અને નગરપાલિકાના હિત માટે પ્રમુખ તરીકે, સભ્ય તરીકે અને મારી સાથે જે છે એમની સાથે હું ઓલવેઝ રહેવાનો છું અને નગરપાલિકાના હિતમાં કામ કરવાનો છું અને કરતો રહીશ. અને આવી બધી ધમકીથી હું જરાય ગભરાતો નથી. અને બીજું કે જેવું જેવું મારી સાથે જે કરશે એની 3 ગણું હું એની સાથે કરવાની પૂરેપૂરી ક્ષમતા રાખું છું. ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારીયા.